નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે અજય વાઘેલા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
રાજકોટ જિલ્લાના ઉપલેટા પોલીસે ઇંગ્લિશ દારૂના ઝડપાયેલા બે અલગ અલગ જથ્થામાં કુલ ત્રણ ઇસમોને 131 નંગ ઇંગ્લિશ દારૂના જથ્થા સાથે ઝડપી લીધા છે. એક નંગ સાથે એક ઈસમને, જ્યારે 130 નંગ સાથે બે સગા ભાઈઓને પોલીસે દબોચી લીધા હોવાનું સામે આવ્યું છે. ઉપલેટા પોલીસે ભારતીય બનાવટની ઇંગ્લિશ દારૂના ઝડપાયેલા આ બંને અલગ અલગ કિસ્સાઓમાં બે અલગ અલગ પોલીસ ફરિયાદ નોંધીને આગળની કાર્યવાહી હાથ ધરી છે. ઉપલેટાના દરબારગઢ ચોક વિસ્તારથી કંડોળિયા શેરીમાંથી એક નંગ ઇંગ્લિશ દારૂની બોટલ સાથે રવિ મનસુખભાઈ સરવૈયા નામના યુવકને ઝડપી પાડ્યો હતો. જ્યારે અન્ય એક બનાવમાં ઉપલેટા શહેરના દ્વારકાધીશ સોસાયટીમાં આવેલા વછારા દાદાના મંદિર પાસે રહેતા વ્યક્તિના મકાનમાંથી પણ પોલીસને દારૂનો જથ્થો ઝડપી પાડ્યો હતો. દ્વારકાધીશ સોસાયટીમાં આવેલા રહેણાંક મકાનમાં રેડ કરતા પોલીસે ભારતીય બનાવટની ઇંગ્લિશ દારૂની કુલ 130 નંગ બોટલ ઝડપી પાડી હોવાની સામે આવી છે. દ્વારકાધીશ સોસાયટી વિસ્તારમાં મોનિક રાજેન્દ્રભાઈ વ્યાસ તેમજ કરણ રાજેન્દ્રભાઈ વ્યાસ નામના બે ઈસમોને 130 નંગ ઇંગ્લિશ દારૂની બોટલો સાથે ઝડપી લેવામાં આવ્યા છે. ઉપલેટા પોલીસ દ્વારા બંને બાબતોમાં અલગ અલગ ગુનાઓ નોંધી ત્રણેયની અટકાયત કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે.